નમસ્કાર મિત્રો, તાજા અને ખૂબ જ અગત્યના મોટા શૈક્ષણિક અને રાજકારણ સમાચાર. હવે ગુજરાતમાં અહીં બંધનું એલાન અને હાઈ હાઇલાઇટ કર્યું જાહેર. આંગણવાડીઓ, શાળાઓ, કોલેજો, વિમાન બધું જ બંધ. હવે ગુજરાતમાં પરીક્ષાની તારીખમાં થયો ફેરફાર. ડોક્ટરો અને કર્મચારીઓની રજા પણ કરાઈ રદ. હોસ્પિટલમાં ઇમરજન્સી જાહેર અને પીએમ મોદી જેવા સમાચાર જાણતા પહેલા તમે જો ચેનલમાં નવા હો તો ખાસ મિત્રો આપણી ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે રોજના તાજા અને ઉપયોગી શૈક્ષણિક અને અન્ય સમાચારો આખો દિવસના સવાર, બપોર, સાંજ નિયમિત અમે સૌથી પહેલાં તમને આપતા રહીશું. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો અને વધુને વધુ આપના મિત્રોને ઝડપથી મોકલી આપજો. દેશના દરેક નાગરિકને પીએમ મોદીએ કરી અપીલ. કેન્દ્ર સરકારે આજે ઓપરેશન સિંદૂર અંગે સર્વપક્ષીય બેઠક બોલાવી હતી. આ બેઠક માટે તેણે પીએમ મોદીએ ખાસ સંદેશો આપ્યો હતો. તેમણે વિપક્ષને એક થવા માટે વિનંતી કરી છે. પીએમ મોદીએ કહ્યું કે આ સમયે દરેક ભારતીય નાગરિકને એક થવાની જરૂર છે. બેઠક બાદ કેન્દ્રીય મંત્રી કિરેન રિજિજુએ કહ્યું છે કે ખોટા સમાચાર એકતાને નબળી પાડે છે, તો તેનાથી આપણે બચવું જોઈએ. ત્યારબાદ ગુજરાતની બોર્ડર પ્રવાસીઓ માટે કરાઈ બંધ. ભારત દ્વારા ઓપરેશન સિંદૂર એર સ્ટ્રાઇક બાદ બનાસકાંઠાની ભારત પાકિસ્તાન બોર્ડરના ઝીરો પોઈન્ટ ઉપર પ્રવાસીઓ પર જવા ઉપર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. પ્રવાસીઓ ભારત પાકિસ્તાન બોર્ડરના ઝીરો પોઈન્ટ ઉપર હવે જઈ શકશે નહીં. પ્રવાસીઓ ફક્ત નડાબેટના ટુરિઝમ પ્રદર્શની સુધી જ જઈ શકશે. નડાબેટ ખાતે બીએસએફની પરેડ પણ શનિવારથી બંધ કરવામાં આવી છે. આગળના ચિંતાજનક સમાચાર પર એક નજર કરીએ તો ગુજરાતના મહુવામાં જાણે આ ફાટ્યું હોય તેમ પોણા સાત ઇંચ તોફાની વરસાદ વરસ્યો હતો. જ્યારે જિલ્લાના અન્ય જિલ્લાઓને પણ મેઘરાજાએ ધમરોળી વીજળીના કડા ભડાકા અને મિની વાવાઝોડા સાથે ધોધમાર વરસાદ વરસ્યો હતો. ભારે પવન અને તોફાની વરસાદને કારણે અનેક સ્થળોએ વૃક્ષો, વીજ થાંભલા જમીનદોસ્ત થતા કલાકો સુધી વીજ પુરવઠો ખોરવાયેલો પણ રહ્યો હતો. સવારે છ થી લઈને રાત્રે આઠ વાગ્યા સુધી છ પોઈન્ટ પાંચ ઇંચ જેટલો વરસાદ ખાબક્યો હતો. વધુમાં પ્રાપ્ત થતા સમાચાર મુજબ મિત્રો તમને જણાવી દઈએ કે ગુજરાતના ભાવનગર જિલ્લાના મહુવામાં સતત છ કલાકમાં પોણા સાત ઇંચ વરસાદ ખાબક્યો હતો. જ્યારે અમરેલીના લાઠીમાં અઢી ઇંચ, સાવરકુંડલામાં સવા બે ઇંચ, લીલિયા અને અમરેલીમાં બે બે ઇંચ જેટલા વરસાદ પડ્યો હતો. ભારે પવન અને કડાકા ભડાકા સાથે વરસાદને કારણે બે દિવસમાં એકવીસ લોકોના મૃત્યુ થયા છે. મધ્ય અને પૂર્વ ગુજરાતના સત્તર લોકોના મોત થયા છે, જ્યારે વીસથી વધુ લોકો ઈજાગ્રસ્ત પણ થયા છે. આગળના મહત્વના સમાચાર, દસમી મે સુધી એરપોર્ટ સંપૂર્ણ રહેશે બંધ. ઓપરેશન સિંદૂર પછી દેશમાં પચીસ એરપોર્ટને અસ્થાયી રૂપે બંધ કરવામાં આવ્યા છે. આ પહેલાં પણ એરપોર્ટનો આંકડો અઢાર સુધી હતો, જે હવે શ્રીનગર એરપોર્ટ સાથે પચીસ પર પહોંચી ગયો છે. પીટીઆઈના અહેવાલ અનુસાર દેશના ઉત્તર અને પશ્ચિમ ભાગોમાં આવેલા શ્રીનગર સહિત લેહ, જમ્મુ, અમૃતસર, પઠાણકોટ, ચંડીગઢ, જોધપુર, જેસલમેર, સિમલા, ધર્મશાલા અને જામનગરનો સમાવેશ થાય છે.
આગળના મહત્વના સમાચાર અને તમામ અધિકારીઓની રજા પણ કરાઈ રદ. પાકિસ્તાન અને પોકમાં આતંકવાદી છાવણી પર ભારત દ્વારા કરવામાં આવેલા સફળ હવાઈ હુમલા બાદ પંજાબ પોલીસે એક મોટું પગલું ભર્યું છે અને તેના તમામ અધિકારીઓ અને કર્મચારીઓની રજા તાત્કાલિક અસરથી રદ કરી દીધી છે. પોલીસ વિભાગે સ્પષ્ટતા કરી છે કે સુરક્ષા પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને સાવચેતીના પગલાં તરીકે આ મહત્વનો નિર્ણય કરવામાં આવ્યો છે. એટલું જ નહીં મિત્રો, હવે ગુજરાતમાં અહીં બ્લેકઆઉટ જાહેર. પાકિસ્તાન હવે ભુજમાં હુમલો શરૂ કરી શકે છે. મળતી માહિતી સામે આવી છે કે ભુજમાં બ્લેકઆઉટ જાહેર કરવામાં આવ્યું છે. ભુજના અમુક વિસ્તારોમાં બ્લેકઆઉટ જાહેર કરવામાં આવ્યું છે. પાકિસ્તાને રાજસ્થાનના જેસલમેર પર હવાઈ હુમલો કર્યો છે. પાકિસ્તાની મિસાઇલો અને ડ્રોન હુમલો કરવામાં આવ્યો જોવા મળ્યો છે. હવે અહીં પણ હાઈ એલર્ટ જાહેર અને ડોક્ટરોની રજા કરાઈ રદ. હોસ્પિટલમાં ઇમરજન્સી જાહેર. ઓપરેશન સિંદૂર પછી હરિયાણા હાઈ એલર્ટ પર છે. ગુરુગ્રામમાં ડોક્ટરોની રજાઓ રદ કરી દેવામાં આવી છે. ડોક્ટરોને સતર્ક રહેવા માટે કહેવામાં આવ્યું છે. આ સાથે સરકારી અને ખાનગી હોસ્પિટલોને ઇમરજન્સી માટે પચીસ ટકા બેડ રિઝર્વ રાખવાનો રાતોરાત મોટો નિર્દેશ આપવામાં આવ્યો છે. મહત્વના અને મોટા સમાચાર, ગુજરાતમાં અહીં બંધનું એલાન. ઓપરેશન સિંદૂર બાદ સુરક્ષામાં વધારો કરી દેવામાં આવ્યો છે. બનાસકાંઠામાં પણ સરહદના ઝીરો પોઈન્ટ પર જવાની મનાઈ ફરમાવી દેવામાં આવી છે. ઉપરાંત બીએસએફની પરેડ પણ બંધ કરી દેવામાં આવી છે. ફક્ત નડાબેટના ટુરિઝમ પ્રદર્શન સુધી જ પ્રવાસીઓ જઈ શકશે. નડાબેટ પર થતી બીએસએફની પરેડ પણ બંધ કરી દેવામાં આવી છે. આજે રાજ્યના અઢાર જિલ્લામાં મોક ડ્રીલ અને બ્લેકઆઉટ આયોજન પણ કરવામાં આવ્યું છે. ત્યારબાદ દેશના વડાપ્રધાને બીએસએફના ડીજી સાથે યોજી બેઠક. પ્રધાનમંત્રી નિવાસસ્થાને પીએમ મોદી અને બીએસએફના ડીજી દલજીતસિંહ ચૌધરી સાથે બેઠક યોજાઈ હતી. આ બેઠક લગભગ એક કલાક સુધી ચાલી હતી, જેમાં બીએસએફના ડીજી દિલજીત ચૌધરીએ પીએમ મોદીને સરહદ પરની વર્તમાન પરિસ્થિતિ વિશેની વિસ્તૃત માહિતી આપી હતી. ભારત દ્વારા પાકિસ્તાન પર કરવામાં આવેલા હવાઈ હુમલા બાદ પાકિસ્તાની સેના લોકને અડીને આવેલા ગામડા પર સતત ગોળીબાર કરી રહી છે અને આમાં દસ લોકોના મૃત્યુ પણ થયા છે. હવે ગુજરાતના વિદ્યાર્થીઓ અને વાલીઓ ખાસ જાણી લો, અહીં પરીક્ષાની તારીખમાં થયો રાતોરાત ફેરફાર. સરદાર પટેલ યુનિવર્સિટીની પરીક્ષાની તારીખમાં ફેરફાર કરવામાં આવ્યો છે. યુનિવર્સિટી સંલગ્ન કોલેજોમાં આઠમી મે અને દસમી મે બે હજાર પચીસના રોજથી શરૂ થનારી રેગ્યુલર અને એક્સટર્નલ પરીક્ષાઓ હવેથી બારમી મે બે હજાર પચીસથી લેવામાં આવશે. ઉલ્લેખનીય છે મિત્રો કે વિદ્યાર્થીઓ યુનિવર્સિટીની ઓફિશિયલ વેબસાઇટ પરથી સુધારેલું ટાઈમટેબલ મેળવી શકશે. પ્રતિકૂળ વાતાવરણને કારણે આ સમયમાં મોટો ફેરફાર કરવામાં આવ્યો છે. સૌથી મહત્વના શૈક્ષણિક સમાચાર, આંગણવાડી, શાળાઓ, કોલેજો બધું જ બંધ. ઓપરેશન સિંદૂર પછી રાજસ્થાનમાં હાઈ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. સરહદી જિલ્લાઓ જોધપુર, જેસલમેર, બિકાનેર સહિત ઘણા જિલ્લાઓમાં બધી શાળાઓ આગામી આદેશ ન થાય ત્યાં સુધી બંધ કરી દેવામાં આવી છે. આંગણવાડી કેન્દ્રોને પણ બંધ કરવાનો આદેશ જારી કરવામાં આવ્યો છે. આ જિલ્લામાં ભારે પોલીસ દળ તૈનાત કરવામાં આવી છે. લોકોને શાંત રહેવા અને કોઈપણ પ્રકારની અફવા ઉપર ધ્યાન ન આપવા માટે અપીલ કરવામાં આવી છે.